મહત્વના સમાચાર આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે, ત્યારે પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો સામે આવ્યો હતો, જેમાં રાજકોટમાં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી અને ક્ષત્રિય સમાજની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી છે. પુરુષો કેસરી સાફા અને મહિલાઓ કેસરી સાડીમાં રેલીમાં જોડાણા હતા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાશે. બહુમાળી ચોકમાં પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો છે અને પરસોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો બીજેપી વિરુદ્ધ મતદાન કરવામાં આવશે તેવા સોગંદ ખાધા છે. આજ માહિતી સાથે મારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિપુલ પરમાર. વિપુલ, મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થયા છે, યુવાઓ ભેગા થયા છે. વિપુલ, મહારેલીનું આયોજન છે, ત્યાં માહોલ કેવો છે, કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે અને લોકોનો, ક્ષત્રિય સમાજના લોકોનો મિજાજ કેવો છે? વિપુલ.
જી હા, જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની આજની બેઠક છે તે મહત્વપૂર્ણ બેઠક પૂર્ણ થયા બાદ આપને દ્રશ્યો બતાવશું કે રાજકોટના બહુમાળી ચોકમાં છે તે હાલ મહાસંમેલન કહી શકાય, મહારેલીનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. એ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે કાર્યકર્તાઓ હોય છે તે પણ છે મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની એક જ તે માંગની સામે છે તે ટીકીટ રદ કરવાના પગલે છે તે ક્ષત્રિય સમાજ છે તે મેદાને ઉતર્યું છે અને અડીખમ જોવા મળી રહ્યું છે કે ક્ષત્રિય સમાજને છે તે માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં છે કોઈ પણ જગ્યાએ ટિકિટ ન મળે તેના જ તે એક જ તે આશ્રય સાથે છે તે ક્ષત્રિય સમાજ છે તે મેદાને ઉતર્યો છે. રાજકોટમાં જો વાત કરવામાં આવે તો આજે બેઠક મળી હતી અને બેઠક બાદ છે તે પ્રથમ કાર્યક્રમનું આયોજન રાજકોટના બહુમાળી ચોકથી છે તે શરૂ કર્યું છે. રાજકોટના બહુમાળી ચોકથી લઈ અને કલેક્ટર કચેરી સુધી છે તે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અહીંથી છે તે એ ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ છે તે છે કલેક્ટર તંત્ર સુધી છે તે આવેદનપત્ર પાઠવવા પહોંચશે. પરંતુ જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે પોલીસ પ્રશાસનો છે તે પણ જોવા મળી રહ્યા છે. પોલીસનો કાફલો છે તે બહુમાળી ચોક ખાતે જોવા મળી રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પુરુષોએ છે તે એ માથા ઉપર છે તે કેસરિયા ધારણ કર્યા છે, ત્યારે મહિલાઓ છે તે કેસરી કલરની સાડીમાં જોવા મળી રહી છે. એ ક્ષત્રિય સમાજ દ્વારા છે તે આજની જે બેઠક મળી હતી, વિવિધ જે નિર્ણયો અને જે જુદા જુદા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ હતી તે ચર્ચા બાદ છે તે રાજકોટ ખાતેથી આ આંદોલનની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે કે મોટી સંખ્યામાં છે તે બહુમાળી ચોકમાં ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ, આગેવાનો સહિતના હોદ્દેદારો છે તે જોવા મળી રહ્યા છે. માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ આગામી દિવસોમાં છે તે સમગ્ર ગુજરાતમાં છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવશે. રૂપાલાને ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ છે તે મેદાને જોવા મળી રહ્યું છે. રાજકોટના બહુમાળી ચોકમાં છે તે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે મોટી સંખ્યામાં છે ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. બીજી તરફ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પ્રશાસનને પણ ગોઠવવામાં આવ્યું છે. પોલીસનો કાફલો છે તે બહુમાળી ચોકમાં જોવા મળી રહ્યો છે. કલેક્ટર તંત્ર સુધી છે તે આવેદનપત્ર પાઠવવા માટે છે તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત છે તે ક્ષત્રિય સમાજના જે પુરુષો છે તેમને માથા ઉપર છે તે કેસરિયા ધારણ કર્યા છે, ત્યારે મહિલાઓ દ્વારા છે તે કેસરી કલરની સાડી પહેરી અને જે આ મહારેલીમાં છે તે જોડાયા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે બહુમાળી ચોક આવેલો છે, રાજકોટનો હાર્દસમા ચોક કહી શકાય, તે બહુમાળી ચોકમાં છે તે મોટી માત્રામાં છે તે હાલ ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને ક્ષત્રિય સમાજના લોકો છે તે એકઠા થયા છે. માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ દરેક સમાજને જે સમર્થન માટેની જે ગુહાર ક્ષત્રિય સમાજ દ્વારા લગાવવામાં આવી હતી તો દરેક સમાજના લોકો છે તે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા એક સોગંદ પણ લેવામાં આવ્યા છે કે જે સોગંદ લેવામાં આવ્યા છે કે જો પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ત્યારે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે એ મતદાન પણ કરવામાં આવશે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને મહારેલીનું આયોજન શું કહેશો?
ખાસ કરીને ગુજરાત આખાના ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. રાજપૂત સંકલન સમિતિ પણ આખા ગુજરાતમાં તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે સંમેલનો થાય, આવેદનપત્રો અપાય, મહારેલી થાય, મહાસંમેલન પણ આવનારા દિવસોમાં રાજપૂત સંકલન સમિતિ દ્વારા તારીખ જાહેર કરવામાં આવશે. કાલે સાંજે ધંધુકા ખાતે પણ ખૂબ મોટું ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે અને અમારી એક જ માંગ ઉપર અમે અડગ છીએ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય.
ખાસ કરીને આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પુરુષોએ મસ્તક ઉપર છે તે કેસરિયા ધારણ કર્યા છે અને મહિલાઓ દ્વારા છે તે સાડી પહેરી અને રેલીમાં જોડાવાનું છે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે 18 વર્ણની બેન દીકરીની વાત હોય ત્યારે અમારા રાજા રજવાડાઓએ કે અમારા ક્ષત્રિય સમાજના વડવાઓએ માથા દેતા ગૌ ગાયોની માટેની વાત હોય, બેન દીકરીના સન્માનની વાત હોય કે 18 વર્ણનો કોઈ દીકરીને અન્યાય થતો હોય ત્યારે અમારા વડવાઓએ માથા દેતા એક પણ વિલંબ કર્યા વગર માથા દીધા. એટલે હું તમારા માધ્યમથી 18 વર્ણને પણ કહું છું કે આપ સૌ આ લડાઈમાં અમારી સાથે જોડાવ અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એ તમારો મુખ્ય ધ્યેય છે.
ખાસ કરીને મુખ્ય માંગ, આજનો કલેક્ટરને આવેદન આપવાના છો, મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા છે, મુખ્ય માંગ શું?
મુખ્ય માંગ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય.
ચોક્કસપણે ક્ષત્રિય સમાજના આગેવાનો, અન્ય આગેવાનો છે તેમની સાથે વાત કરીશું અને ખાસ કરી અને અન્ય જે બ્રહ્મ સમાજના પણ કાર્યકર્તા છે તેમની સાથે વાત કરી. ખાસ કરીને આજે આપ ક્ષત્રિય સમાજના સમર્થનમાં ઉતર્યા છો, શું કહેશો?
ક્ષત્રિય સમાજના ટેકામાં બ્રહ્મ સમાજ પણ આવી ગયો છે. બ્રહ્મ સમાજ આ ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર જે રૂપાલાએ અભદ્ર ટિપ્પણી કરી છે તે તદ્દન નિંદનીય છે. અને આવી ટિપ્પણી એને વારંવાર, આ એક હાસ્ય કલાકાર જેવો માણસ છે, આને ખરેખર ચૂંટવો ન જોઈએ અને આને તો ટિકિટ રદ થવી જોઈએ. અને આ બેન દીકરી આજે એમ કીધું અમારે જોર કરવું પડશે, ત્યારે અમે જમતલિયા ભાઈઓ જો બેઠા રહી તો અમારા માટે શરમજનક કહેવાય. એટલે અમે પણ મેદાનમાં આવ્યા છે, બ્રહ્મ સમાજ પણ મેદાનમાં આવ્યો છે. એટલે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અને આ એક વ્યક્તિ માટે આ ભાજપ આટલું બધું ક્ષત્રિય સમાજ અમે વિરોધ કરે છે એ સમજાતું નથી મને. ક્ષત્રિય સમાજ અમે વિરોધ કરવો જ ન જોઈએ અને ક્ષત્રિય સમાજની વાત માની અને રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ, મારી આ માંગ છે.
બહુમાળી ચોકમાં છે તે હાલ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ એક જ માંગ સાથે જોવા મળી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવામાં આવે. તેને લઈને છે તે હાલ બહુમાળી ચોકમાં છે તે મોટા પ્રમાણમાં છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે જ તે હોદ્દેદારો જોવા મળી રહ્યા છે. જે વાત કરવામાં આવે તો પુરુષો છે તે પોતાના મસ્તક ઉપર કેસરિયા ધારણ કર્યા છે, ત્યારે મહિલાઓએ છે કેસરી કલરની સાડી પહેરી અને જે હાલ છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવી રહ્યું છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે સાફા ધારણ કરવામાં આવી રહ્યા છે, કારણ કે પરસોત્તમ રૂપાલા દ્વારા ગઈકાલે પાઘડી પહેરી અને જે એ ફોર્મ ભરવા માટેનું નિવેદન આપ્યું હતું, તેને લઈને છે તે હાલ ક્ષત્રિય સમાજ છે તે સાફા બાંધી અને વિરોધ પ્રદર્શન હાથ ધર્યો છે. ત્યારે આપણી સાથે અહીંયા આગેવાન છે, તેમની સાથે વાત કરીશું ખાસ કરી. અને કાકા, આપ મહારેલીમાં જોડાવા જઈ રહ્યા છો, શું કહેશો?
ભાઈ, મને પેલા બાંધવા દે ને.
આગેવાનો અને મહારેલીમાં જોડાવા જઈ રહ્યા છે અને વાત કરવામાં આવે તો જે મોટા પ્રમાણમાં છે તે હાલ છે તે બહુમાળી ચોકમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને જે કાર્યકર્તાઓ સાથે તે અન્ય સમાજના હોદ્દેદારો પણ છે તે જોવા મળી રહ્યા છે. એક માંગ સાથે ક્ષત્રિય સમાજ મેદાને ઉતર્યું છે કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવામાં આવે, નહીં તો જે બે પાર્ટમાં રણનીતિનું આયોજન કરવામાં આવ્યું છે તે રણનીતિ છે તે રજૂ કરવામાં આવશે. જી.
બિલકુલ વિપુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારે ક્ષત્રિય સમાજ મેદાને છે, રૂપાલાના વિવાદને લઈને સતત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો, બહેનો, ભાઈઓ બધા જોડાયા છે અને પુરુષો કેસરી સાફા કરીને અને જે સ્ત્રીઓ છે તે કેસરી સાડી પહેરીને મેદાને છે.